હલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. બધા વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10ના વિદ્યાર્થીનો પ્રશ્ન હતો કે મેડમ, આઈએમપી આપ્યું એ બધું વાંચી લીધું, બધું આવડે છે, પણ હવે 75+ માર્ક લેવા હોય તો પેપર કઈ રીતે લખવું? તો એ પેપર જોવા માટે હાલો ફટાફટ વહી આવો. આપણે જે પેપર કઈ રીતે લખવાનું છે ચોકસાઈપૂર્વકથી એ આપણે જોઈ લઈએ. વિભાગ એ છે એમાં આ રીતે લાઇનમાં પ્રશ્ન લખી નાખવાના. જોડકા હોય તો જોડકામાં તમારે આ રીતે ક્રમ આપી દેવાના અને પછી સામે અહીંયા ક્વેશ્ચન આ રીતે લખવાનો, આ રીતે જવાબ લખી નાખવાનો. પછી આ રીતે પ્રશ્ન બ કરીને લખવાનો, એમાં જવાબ 5, 6, 7, 8 આપણે જે આ ખાલી જગ્યા છે એ લખી નાખવાની. પછી આપણો પ્રશ્ન ક છે એનો જવાબ 9 અને 10 આ રીતે લખી નાખવાનો. પછી પ્રશ્ન 5, ઓલા પ્રશ્ન ડ છે એમાં જવાબ 11 અને 12 જે આપણા ત્રણ ચાર વાક્યમાં હતા એ આ રીતે લખી નાખવાના વ્યવસ્થિત. પછી આપણો જે આ પ્રશ્ન ઈ છે એમાં જે મોટો પ્રશ્ન છે એમાં આ રીતે વ્યવસ્થિત લખાણ સાથે તમારે લખી નાખવાનું. ઓછામાં ઓછું આ રીતે બે પેજનું થવું જોઈએ. આ જ રીતે પાછો બીજો પ્રશ્ન લખી નાખવાનો. હવે આ નવો વિભાગ આવ્યો, નવો વિભાગ નવા પેજે, એનો પ્રશ્ન, એના બધા જવાબ આ રીતે લખી નાખવાના છે. આ પ્રશ્ન બ છે એના બધી ખાલી જગ્યા છે આ રીતે વ્યવસ્થિત લખી નાખવાની. પછી આ બધું તમારે જે પ્રશ્ન ડમાં જે જવાબ છે એ લખી નાખવાના છે. પછી ડમાં જે આપણે ત્રણ ચાર વાક્યના પ્રશ્ન છે આ રીતે વ્યવસ્થિત છૂટું છૂટું લખાણ રાખીને લખી નાખવાના. વિભાગ ઈનો જે પ્રશ્ન છે એ આ રીતે આપણે જેમ આગળ વિભાગ એમાં લખ્યો તો એ જ રીતે વિભાગ બીમાં પણ લખવાનો છે. આ રીતે 31મો જવાબ લખી નાખવાનો. પછી આ રીતે વિભાગ સીના જવાબ છે એમાં આ રીતે જે પ્રશ્ન આવે છે પ્રશ્ન લખવાના અને સામે આ રીતે જવાબ લખી નાખવાનો. આવી રીતે છૂટું છૂટું લખાણ રાખીને વ્યવસ્થિત પ્રશ્ન આવી જાય એ રીતે લખાણ લખવાનું છે. આ રીતે બધુંય તમારે વ્યવસ્થિત જે તમારે પ્રશ્ન આવે છે એ લખતા જવાના અને જવાબ પણ સાથે લખતા જવાના.
તારું કામ નહીં.
હવે આ રીતે વિભાગ ડી શરૂ થયો છે, એમાં આપણો અર્થ વિસ્તાર છે. અર્થ વિસ્તારમાં આ રીતે વચ્ચોવચ્ચ પંક્તિ લખવાની, એનો અર્થ લખવાનો અને અનુવાદ વ્યવસ્થિત આ રીતે લખવાનો. ઓછામાં ઓછું એક પન્નાનું થવું જોઈએ. અહેવાલ છે, અહેવાલમાં અહેવાલનું નામ વચ્ચોવચ્ચ લખવાનું, તારીખ નાખવાની, ગામ નાખવાનું. ખાસ ધ્યાન રાખવાનું, અહેવાલમાં તારીખ છે આગલી તારીખ આવશે જે વહી ગઈ હોય તે. આ રીતે 1થી 1.5 પન્નાનો તમારો અહેવાલ લખવાનો છે. પછી આપણું જે આ સંક્ષેપીકરણ છે, સંક્ષેપીકરણમાં આ રીતે વચ્ચોવચ્ચ શીર્ષક લખવાનું અને 4થી 5 લીટીમાં આપેલ પેરેગ્રાફનું સંક્ષેપીકરણ કરવું. હવે આ નિબંધ છે એ તમારે લખવાનો છે. એમાં જે નિબંધ હોય એ નિબંધનું નામ વચ્ચોવચ્ચ લખવાનું. આ રીતે વચ્ચે વચ્ચે કાવ્ય પંક્તિ અથવા જે સૂત્ર, કહેવતો, જે જે તમને આવડતું હોય નિબંધને લગતું એ તમારે લખતું જવાનું છે. આ રીતે.